જૂનાગઢ જિલ્લાના સાસણ ગીર ખાતે જંગલ સફારી પાર્કમાં આજે વહેલી સવારે પીએમ મોદીએ સિંહ દર્શન કર્યું હતું. બાદમાં પીએમ મોદીએ સિંહ સદન ખાતે રાષ્ટ્રીય વન્યજીવ બોર્ડની સાત બેઠકની અધ્યક્ષતા કરી હતી. વિશ્વ વન્યજીવ દિવસ અંતર્ગત આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જોકે બેઠકમાં રાષ્ટ્રીય વન્યજીવ બોર્ડના સભ્યો સાથે અનેક મહત્વની બાબત પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ બેઠક સિંહ સદન ખાતે બંધ બારણે યોજાઈ હતી. જોકે આ બેઠક અંગે પ્રી સીસીએફ એપી સિંઘે જણાવ્યું હતું કે બેઠકમાં નિશ્ચિત એજન્ડા પર ચર્ચા કરવામાં આવેલ. પ્રોજેક્ટ લાયન, પ્રોજેક્ટ એલિફન્ટ સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરાઈ હતી. પીએમ મોદીએ ખાસ સિંહ સંરક્ષણ અને સંવર્ધન મામલે જનભાગીદારી વધારવા અનુરોધ કર્યો હતો અને ઉપરાંત National Referral Centre for Wild Life સેન્ટરનું ઈ શિલાન્યાસ પણ કરાયું હતું, જે જૂનાગઢ ખાતે ભવિષ્યમાં નિર્માણ પામશે. મહત્વનું એ છે કે પીએમ બન્યા બાદ પ્રથમ વખત સાસણ પ્રવાસે નરેન્દ્ર મોદી આવેલા હતા અને ગઈકાલે સાંજના સમયે તેઓનું અહીં આગમન કરવામાં આવ્યું હતું. જોકે સિંહ સદન ખાતે તેઓએ રાત્રિ રોકાણ કર્યું હતું અને પીએમ મોદીએ સિંહ દર્શન કર્યા બાદ સિંહ સદન ખાતે રાષ્ટ્રીય વન્યજીવ બોર્ડની બેઠક યોજી હતી.
આજે આપણે બધાને ખ્યાલ છે કે સાસણ ગીર ખાતે નેશનલ બોર્ડ ઓફ વાઇલ્ડ લાઈફની સાતમી બેઠકનું આયોજન સાસણ ખાતે થયેલ છે.
હજી હજી પાછળ પાછળ રાખો ને, હાથે જ આવે એ ભાઈ, મારે હાવ ફેંકતો જોવો તો મને જ કીધું કે હું બોલું.
આ નેશનલ બોર્ડ ઓફ વાઇલ્ડ લાઈફના ચેરમેન માનનીય વડાપ્રધાન છે. તો કાલે માનનીય વડાપ્રધાનની અહીંયા નાઇટ હોલ્ટ હતા સાસણ ખાતે, સિંહ સદન ખાતે. સવારે સાહેબે સફારી કરી અને આજે સવારે અને નેશનલ બોર્ડ ઓફ વાઇલ્ડ લાઈફની મિટિંગનું ચેર
ખાસ મહત્વના જે પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવે છે, આ પ્રોજેક્ટ શું છે સર, શું કહેશો આને લઈને?
આ તો નેશનલ લેવલના જુદા જુદા પ્રોજેક્ટની ચર્ચા થઈ છે, જેમાં આપણે લાયન પ્રોજેક્ટ લાયન છે, પ્રોજેક્ટ એલિફન્ટ છે, પ્રોજેક્ટ ડોલ્ફિન છે, પ્રોજેક્ટ ચીતા છે, project leopard leopard snow leopard છે. એવા આખા દેશના અંદર જે અગત્યના અગત્યની પ્રજાતિઓ છે એને કન્ઝર્વેશન માટે ચર્ચા કરવામાં આવી છે. અને જૂનાગઢ ખાતે જે આપના નવા રેફરલ સેન્ટર જે તૈયાર કરવામાં આવશે એની પણ ચર્ચા થઈ છે.
સર, પ્રોજેક્ટ લાયન એશિયાટિક લાયનનું આ હબ છે, તો પ્રોજેક્ટ લાયનને લઈને શું ચર્ચા કરવામાં છે? આગળ વિશેષ શું એમાં પગલાં લેવામાં આવશે?
આ પ્રોજેક્ટ લાયન તો અમલમાં છે જ. માનનીય મુખ્ય પ્રધાનમંત્રીએ આ પંદર ઓગસ્ટ બે હજાર વીસમાં ડિક્લેર કર્યા હતા, ત્યારથી ચાલે છે અને બહુ સારી રીતે જે આપણે છસો ચુમ્મોતેર જેટલા લાયન થઈ ગયા છે, જે પહેલાં આપણે પંદર હજાર સ્ક્વેર કિલોમીટરમાં ત્રણ જિલ્લાઓમાં હતા, આજે નવ જિલ્લાઓના ત્રીસ હજાર સ્ક્વેર કિલોમીટરમાં એની સંખ્યા વધી ગઈ છે. પણ સાહેબને ભાર મૂક્યા છે કે જન ભાગીદારી આમાં બહુ જરૂરી છે આગળ વધારવા માટે. બહુ સારી રીતે ચાલે છે, હજુ પણ જન ભાગીદારીના સાથે આપણે આગળ વધીએ.
સાહેબ, ઇકોઝોનને લઈને કઈ વાત ચર્ચા થઈ?
ના, નહીં, કોઈ ચર્ચા નહીં. એ તો બોર્ડની મિટિંગે એજન્ડા પ્રમાણે ચર્ચા થઈ છે.
સાહેબે સિંહ દર્શન કર્યા, શું કીધું?
સિંહ દર્શન બહુ સારી રીતે સાહેબને મળ્યા છે અને સાહેબને બહુ સારી રીતે ચર્ચા કરી છે અને બહુ ખુશ છે સાહેબ.
આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.